જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી હું એક નવી રેસીપી સાથે આવી ગઈ છું. તો આજની આપણી રેસીપી છે ફરાળી રેસીપી, ફરાળી ચિલ્લા બનાવવાની છું. જો તમે ઉપવાસમાં સૂકી ભાજી ખાઈને કંટાળી ગયા હોય તો મારી ચેનલમાં મેં ઘણી બધી ફરાળી રેસીપી શેર કરી છે, તમે જરૂરથી જોજો અને આ વિડીયો પણ જરૂરથી જોજો, કેમ કે આ એક યુનિક રેસીપી છે અને આ રેસીપીનું નામ છે ફરાળી ચિલ્લા. તો હવે આપણે સૌપ્રથમ સાબુદાણાની 4થી 5 કલાક અગાઉ પલાળી દેવાના છે અને પલળી જાય પછી આપણે એનું એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. આ રીતે ગાળી અને રાખી દેવાના છે. આ ફરાળી ચિલ્લા એકદમ હેલ્ધી પણ છે. તો મેં અહીંયા કોબી, ગાજર, બટેટા અને દૂધીને આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા છે અને આપણે એ બધી વસ્તુને એક વાસણમાં લઈ લઈશું. ત્યારબાદ મેં એમાં થોડીક તીખાસ માટે મરચાંની કટકી નાખી છે અને હવે આપણે આપણા સાબુદાણા નાખી દઈશું જે ડ્રાય થઈ ગયા છે. ત્યારબાદ આપણે સિંગદાણાને ભૂકો કરી અને એને નાખી દઈશું. ત્યારબાદ આપણે થોડાક એવા ચીલી ફ્લેક્સ નાખીશું. ચીલી ફ્લેક્સ બિલકુલ ઓપ્શનલ છે, મેં આ ઘરમાં હાજર હતા એટલે મેં એડ કરેલા છે, એની કોઈ જરૂર નથી, તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એમાં ધાણા જીરું પાવડર, હિંગ, હળદર, નિમક, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર અને લીંબુ. લીંબુ અને આમચૂર પાવડર બંને ના નાખો તો ચાલે, પણ મેં બંને થોડા થોડા નાખેલા છે. ગમે એક વસ્તુ હોય એટલે ખટાશ આવી જાય છે. અને ત્યારબાદ આપણે રાજગરાનો જે ફરાળી લોટ આવે છે એ નાખવાનો છે. રાજગરાનો લોટ તમને ગમે ત્યાં જનરલ સ્ટોરે આસાનીથી મળી જાય છે. રાજગરાનો લોટ નાખી અને આપણે બરાબર બધું મિક્સ કરી દેવાનું છે. આ બધા વેજીટેબલમાં મોઇશ્ચર વધારે હોય છે એટલે પાણી નાખવાની જરૂર નહીં પડે, એમ જ સારી રીતે બંધાઈ જશે લોટ. તો લોટ બંધાઈ ગયો છે, તો એનું સ્ટ્રક્ચર આ રીતનું રાખવાનું છે, વધારે પડતું ઢીલું નથી કરવાનું. અને પછી આપણે આ રીતના ગોળા વારી અને નોનસ્ટિકની પેન ઉપર ઓઇલ લગાડી અને પાણીવાળો હાથ કરી અને આ રીતે પ્રેસ કરતા જવાનું છે અને મીડિયમ સાઇઝમાં આપણે ચીલા તૈયાર કરવાના છે. પાણીવાળો હાથ કરશો એટલે હાથમાં ચીપકશે નહીં અને સારી રીતનો શેપ આવી જશે અને થોડાક આછા પણ બનશે. તમારી પાસે જો મોટી તવી હોય તો તમે એમાં 2થી 3 એકસાથે કરી શકો છો. મારે અહીંયા મોટી છે એટલે મેં 3 એકસાથે બનાવ્યા છે અને ઉપરનો ભાગ ડ્રાય થાય પછી જ આપણે એને ફેરવવાનું છે, ત્યાં સુધી નથી ફેરવવાનું, બાકી એ તૂટી જાય છે. અને આને ધીમા તાપે સારી રીતે પાકવા દેવાના છે, બાકી અંદરનો ભાગ કાચો રહી જશે.
તમે આ રીતે પેનમાં પાથરતી વખતે પાણીવાળો હાથ કરશો એટલે બિલકુલ ચીપકશે નહીં અને શેપ પણ સારો આવી જશે. અને આને આ રીતે જ બનાવવા પડે છે, કેમ કે એકદમ ઢીલું બેટર હોય છે. જો તમે એને લોટ બાંધીને કરો તો પણ એ વણવામાં થોડાક વધારે અઘરા પડે છે. આ રીતે ઇઝી થઈ જાય છે, ટાઈમ પણ ઓછો જોઈએ છે. તો આપણા ચિલ્લા પણ બનીને રેડી થઈ ગયા છે, એકદમ હેલ્ધી પણ છે અને ઓઇલ પણ બિલકુલ ઓછું લગાવેલું છે. જે રીતે આપણે સાબુદાણાના વડાને ફ્રાય કરતા હોઈએ છીએ એમાં વધારે જોઈએ છે, તો આમાં તો બિલકુલ ઓછું તેલ જોઈએ છે, એટલે એકદમ હેલ્ધી છે અને વેજીટેબલ પણ બધા હેલ્ધી છે. જો તમને મારી આ ફરાળી રેસીપી પસંદ આવી હોય તો
મારી મમ્મીને ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
Subscribe કરતી સમયે બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.